હાય,
આ ભાઈ ઉપાધિ ન્યા રાખ.
અહીંયા બહુ મજા આવે છે. એ જાગુબેન, હું બાકી છું vlog તારા.
હાલને આવી જાને મારા દીકરા.
એમાં ભાભી ક્યાં? મેં બાકી રહી ગઈ. આવતા.
આ બધી છે મારા કાકાની.
અમારે છે ને આમાં ખીચડી ભરેલી છે એમ બોલો.
અચ્છા, નૈત્રીબેને જો આમાં ખીચડી ભરી છે, આ બતાવું ને તમને. જો આમાં આમાં એણે ખીચડી ભરી છે અંદર. જમતી હતી, જમતા જમતા એને આવા ખેલ ચાલુ કર્યા છે. બસ. હાલો એવરીવન, સીતારામ બધાયને, કેમ છો બધા? જો કે મજામાં જશો, અમે પણ મજામાં છીએ. અને અત્યારે અઢી વાગ્યા છે અને અમે બ્લોગની શરૂઆત કરી છે. અને બસ અત્યારે અમે લોકો હમણાં રેડી થઈએ છીએ અને જવાનું છે રાજકોટ મારા કાકાના ઘરે. આ ચૈત્ર મહિનો છે એટલે ગોયણી જમાડે છે, ટૂંકમાં દીકરીઓને જમાઈને બધાને જમાડે છે. તો અમે લોકો હમણાં ત્યાં જવા નીકળવાના છીએ ચાર વાગે. સાડા ત્રણ વાગી ગયા છે અને નૈત્રીના પપ્પા પણ ઉઠી ગયા છે. ઉઠીને ચા પાણી પીને ફાંકી ચોરસ ન્યૂઝ જોતા જોતા. અને અમારા બેન પણ જો અહીંયા રેડી થઈ ગયા છે, મોબાઈલ જોવે છે પગ ઉપર પગ ચડાવીને. હજી માથા મોઢાનું બાકી છે. અને હમણાં બસ ચાર વાગે મારી મમ્મીને તેડવા જાય, પછી નીકળીએ ચાર વાગે. લ્યો, મળી ગયા ને મોજા?
હાલો ભાઈ,
જો અમારા બેને તૈયાર થઈ ગયા છે, ઠુમક ઠુમક કરતા કરતા લાઇટવાળા શૂઝ પહેરી લીધા છે.
મેં તો પપ્પાના બૂટ લેતો નથી જો બોક્સ. હા, એમાંથી કાઢ.
જોઈ લો અમારા પાગલ, જોઈ લો.
मैं राजकोट जाए, हम राजकोट जाते हैं। हमारे साथ आना है लोग को।
તારી દવા હું લઈ આવી છું,
ये અઘરું है આયા.
એમાં નાખી હતી, લઈ લીધી.
બહુ અઘરું
હા, તમે બે જણી બાના ખોળામાં બેઠી છે, બાનો ખોળો લઈ રહી છે. માત કી જય, ખોડિયાર માત કી જય, રાંદલ માત કી જય, સરસ્વતી માત કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, ગંગે હર નર્મદે હર, જટા શંકરે હર હર મહાદેવ હર.
અમે જઈ રહ્યા છીએ રાજકોટ. અમે આજે ગરમી બહુ છે, તો જો મારે તો શર્ટ ને બટન ખોલવા પડ્યા. તો તો અમે માથે બેસવાનું છે. જો આ તમે આ આવી ગરમી છે ને એને બોલો માથે ભાઈ.
વાળ ઉડે ને આંખમાં આવે એટલે
હા, વાહ તો પેટ પૂજા હાલે છે.
નીકળ્યા તો પેટ નીચે કે બંધ થઈ કા.
હા, જેતપુર થી નીકળ્યા તો એવું ચાલુ છે. આ બેન તો અમારે રૂમાલ દેશી ગઈઢા રૂમાલ બાંધ્યું. જો આ બેન તો.
જો અમાર બેન અહીંયા આવીને કચરા પોતા કરવા માંડ્યા છે. બસ દીકરા, વરાઈ ગયું, વરાઈ ગયું, વરાઈ ગયું હવે.
નાની.
મંદિરે જાય ને રોજ લીલા રે રયાટા ફેરા કરે એનું જીવ થર ઝેર છે.
તમે તો કપડા બદલાવ્યા જ નહીં ને.
હવે હું આમાં નૈત્રી શું ખાધી કા?
મેં અત્યારે આ ઘર માથે લીધું. એટલા બધા મહેમાન છે ને બધાએ કીધું કે તમારી છોકરી તો બહુ માથા ભારે છે, શું કરવું એને? જો બેન અત્યારે રાજકોટમાં અત્યારે આવ્યા છીએ મારા કાકાના ઘરે અને હમણાં જમવા જવાનું છે. અને પણ આ બેનને થોડાક તોફાન કર્યા ને એટલે કીધું કે આને અડધી કલાક લઈ જાય, ઠંડુ મોટું ખવડાવી દે ને તો થોડીક વાર એને શાંતિ થઈ જાય.
ઓકે, હાય.
ચાલો બધા ફેન્સી ઢોસા,
હાય કયો, હાય કયો, હાય કયો બધા.
જીજે ફાઈવ ફેન્સી ઢોસામાં અમે લોકો પહોંચી ગયા છીએ અત્યારે, ફૂલ ફેમિલી કા.
હો,
અને આ છે મારા કાકાની દીકરીઓ.
આ ભાઈ ઊભા નહીં ન્યા રાખ.
અહીંયા બહુ મજા આવે છે.
અરે અરે અરે, સીતારામ સીતારામ, રહી રહીને દેખાણા.
રહી રહી ભાગવત સપ્તાહ.
શું વાત છે! તો તમારા ચરણ સ્પર્શ કરી લઈએ એટલે અમને થોડુંક પુણ્ય અમને થોડુંક પુણ્ય મળી જાય ને કા, અમને થોડુંક.
ના, એવું તો કઈ નથી. બરોબર. એ જાગુબેન, હું બાકી છું vlog તારા.
હાલને આવી જા ને મારા દીકરા.
એમાં ભાભી ક્યાં? મેં બાકી રહી ગઈ.
આ બધી છે મારા કાકાની દીકરીઓ છે બધી.
ઈ આવતા હશે.
અને મારા કાકાએ અત્યારે જમણવાર કર્યો છે એના માટે. આજે આપણે દસ વર્ષ છે ને
હા, દસ વર્ષ થઈ ગયા સપ્તાહના.
યસ, સપ્તાહને દસ વર્ષ.
હરિદ્વાર સપ્તાહ બેસાડી હતી મારા કાકાએ, એને આજે દસ વર્ષ પૂરા થયા છે. અને પાછો ચૈત્ર મહિનો
તો અમે રીયુનિયન કર્યું છે બધાએ.
આ નિલેશભાઈ જુઓ, આમ જુઓ, હેલ્મેટ કાઢીને સીધા હાલ્યા જાય.
અને પાછો ચૈત્ર મહિનો છે એટલે બધી દીકરીઓને જમાયુને બધાને
યસ.
હાલો, ઓ હવે અમે અંદર જઈ છીએ.
જમાડ્યા છે કા. એટલે ચાલો અમે લોકો પહોંચી ગયા છીએ ઢોસા ખાવા. ચાલો અમે
ફાઈવ નું લોકેશન. હવે આ આપણા મહેમાનો છે, લાઈન વાઈઝ બધા ચાલુ થાય છે. બધા હિંચકા ખાય છે ટ્રેનમાં.
ચાલો બતાવું તમને આ મહેમાનો છો કે ઘરે પણ તમારે તમે બોલાવ્યું છે મહેમાનો, એ કઈ બાકી જ નથી રહી ગયું. જો કેવા જલસા છે જોઈ લે, છોકરાઓને ને બધાને મજા પડી ગઈ છે.
જાગુ, ઓલો ઓલો મોબાઈલ લાવતો મને.
કયો ઈ આમાં છે?
એ નૈત્રી નહીં ને ફાઈવ.
શું સીતારામ, સારું છે ને? મારી મમ્મી.
પેલા કોઈ બાકી હોય દેજે, પછી અહીં ચાલુ કરજો. હવે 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 ભરે ને છાસ રવાના કરો ફટાફટ.
અરે આમાં નૈત્રી બેન છે, જોયું?
આ છે ને મારા કાકાએ છે ને હરિદ્વાર સપ્તાહ બેસાડી હતી, તો એના આજે દસ વર્ષ પૂરા થયા અને પાછો ચૈત્ર મહિનો હતો, એટલે કાકાની એવી ખૂબ જ ઈચ્છા હતી કે મારે બધી દીકરીઓને અને બહેનોને બધાને તેડાવા છે, જમાડવા છે. અને આગલા દિવસે હવન હતો, તો હવનમાં અમે ન પહોંચી શક્યા, પણ આ જમવા માટે બહુ ફોર્સ કર્યો હતો કે પ્રસાદી લેવા તો બધાએ આવવાનું જ છે. તો એને કંઈક આ ફેન્સી ઢોસાનું એવું આયોજન કર્યું હતું કે આપણે કંઈક અલગ કરીએ. તો અમે છે ને આ બધી બહેનો ભેગી થઈ હતી, કાકા બાપાની મામા ફઈને. અમે હરિદ્વાર પણ આવા જ જલસા કર્યા હતા પંદર દિવસ સુધી ગંગાજીના કાંઠે. અને પાછા એ જ દિવસો અમને યાદ આવી ગયા, મારું નાનપણ યાદ આવી ગયું, એટલે ખૂબ મજા કરી બધાએ.
બાર વાગી ગયા છે અને અમે રાજકોટથી જેતપુર પહોંચી ગયા છીએ, પણ બધાને રસ પીવો છે, તો અહીંયા જો અમે રસ પીવા ઊભા રહી ગયા છીએ. બધા છોકરા અડધા સુઈ ગયા છે, આમાં નૈત્રી બેન સુઈ ગયા હતા પણ ઉઠી ગયા. જો
મને પીવો.
હા હા, હિલનમાં દીકરો બરફ નાખો.
નથી પીવો? બરફ નાખો છો? બરફ નાખો, થોડોક નાખી દો.
લાવ.
જો અત્યારે સાડા બાર વાગી ગયા છે અને અમે લોકો ઘરે પહોંચ્યા. બહુ જ થાક્યા છીએ અને નીંદરે આવે છે. નેત્રીબેન તો રસ્તામાં જ સુઈ ગયા હતા, પણ બધાને રસ પીવાની ઈચ્છા હતી તો વળી રસ પીવા ગયા. રસ પીને વળી મારી મમ્મીને ઘરે મૂકવા ગયા. અને હવે તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ગુડ નાઇટ, સીતારામ.